Ahmedabad નું પહેલું લક્ઝુરિયસ હોલિસ્ટિક હીલિંગ ડેસ્ટિનેશન એટલે ડોક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર. ભારતમાં મેડિકલ અને વેલનેસ ટુરિઝમ ઝડપથી વિકસી રહ્યું છે, ત્યારે Ahmedabad માં શરૂ થયેલું ડોક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર એક અનોખું સર્વાંગીય આરોગ્ય કેન્દ્ર બની રહ્યું છે, જ્યાં દાંતની સારવારથી લઈને આયુર્વેદિક થેરાપી, ડાયાબિટીસ, હૃદયરોગ, ઓરલ કેન્સર નિવારણ સુધીના તમામ સેવાઓ એક જ જગ્યાએ ઉપલબ્ધ છે. પાંચ મુખ્ય આધારસ્તંભ પર આરોગ્યની સેવાઓ પૂરી પાડવામાં આવે છે.
ડૉક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર કરવાનું રીઝન એક જ હતું કે અમે five in one, five pillar ઉપર અગ્રાવત વેલનેસ બની ગયું છે, જેમાં અમે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અને અસાધ્ય ડેન્ટલના રોગો પ્લસ ડેન્ટલ માટેના જે કંઈ ટ્રીટમેન્ટો હોય, માનો કે રૂટ કેનાલ છે તો અમે સિંગલ વિઝિટ આપીએ છીએ. ટીથ એને થ્રી ડેઝ, ત્રણ દિવસમાં અમે તમને ફિક્સ દાંત લગાવીને આપીએ છીએ. બીજો અમારો કન્સેપ્ટ છે આયુર્વેદા, કે જે જેના કટ અત્યારે જેન જી વર્ગ જેને કહેવામાં કોમ્પ્યુટરથી બહુ વાપરે, આંખોને તકલીફ, હાથને તકલીફ, ગરદન દુખતી હોય, બેક પેન થતું હોય, પગમાં ન્યુરોસિસ, તો એના માટે કટી બસ્તી, ગ્રીવા બસ્તી, પંચકર્મ જે ઇન્ટરનેશનલી એક્લેમ ટ્રીટમેન્ટો છે એ અમે આપીએ છીએ. ત્રીજું અમારું છે જે અત્યારે વિશ્વમાં ઓરલ કેન્સર India માં વધારે છે ને એમાં ગુજરાતી, તો એને કઈ રીતે રોકી શકવા, ઓએસએમએફ માઉથ ઓપનિંગ કીટ જેને કહેવાય, પાન મસાલા ગુટકા ચાવવાથી મોઢું બંધ થઈ જાય ધીરે ધીરે, તો એને ઓએસએમએફ કીટથી કઈ રીતે ખોલવું. પછી એક ફિંગર હોય કે ઝીરો ફિંગર હોય, તમારા સેન્ટરમાં અમે ઓસીપીઆર ટ્રીટમેન્ટ આપીએ છીએ અને એનાથી મોઢું ખોલીએ છીએ. ચોથું આપણું ડાયા હાર્ટ વેલનેસ. ડાયા હાર્ટ વેલનેસ એટલે તમને હાર્ટ અને ડાયાબિટીસનો કોલોબરેશન છે. જો ડાયાબિટીસ અનકન્ટ્રોલ થાય તો બી હાર્ટ એટેક આવે, હાર્ટ એટેકમાં હાર્ટમાં તકલીફ હોય તો ડાયાબિટીસ પણ થઈ શકે. તો એનું અમે એન્શિયન્ટ આયુર્વેદા અને મોડર્ન સાયન્સનો સમન્વય કરી એની ટ્રીટમેન્ટ અહીંયા આપીએ છીએ. પાંચમું છે અગ્રાવતમ આયુર્વેદા, જેમાં અમે આજના જમાના પ્રમાણે મોડર્ન ફૂડ, એન્શિયન્ટ રેસીપી વાપરી આયુર્વેદા ડૉક્ટરની રેસીપી મુજબ અમે બનાવીએ છીએ. અને આ અમારો એક જ ગોલ છે કે રોગમુક્ત ભારત, ઓરલ કેન્સર ફ્રી ગુજરાત. આજ મારી એટલી વિનંતી છે આપ લોકોને.
Multi speciality dental care, classical Ayurveda અને પંચકર્મ થેરાપી, ઓરલ કેન્સર અટકાવવાનો એક અનોખો અભિગમ. ડાયા હાર્ટ વેલનેસ ક્લિનિક અગ્રાવતમાં આધુનિક આયુર્વેદિક ક્લાઉડ કિચન પણ ઉપલબ્ધ છે. ડોક્ટર ભરત અગ્રાવત, કે જેઓ ત્રીસ વર્ષનો અનુભવ ધરાવે છે. અઢારથી વધુ એવોર્ડો વિજેતા થયા છે અને જેઓ કેરળની પદ્ધતિથી શિરોધારા, નસ્યા, અભ્યંગ વગેરેની સારવાર પૂરી પાડે છે. પચાસ વર્ષના અનુભવ ધરાવતા આયુર્વેદિક નિષ્ણાતો પણ અહીંયા ઉપલબ્ધ છે. નાડી પરીક્ષા, લાઇફસ્ટાઇલ કન્સલ્ટિંગ જેવી સુવિધાઓ પણ અહીંયા પૂરી પાડવામાં આવે છે.
અહીંયા અમારા જે વેલનેસ સેન્ટરમાં અમે જે લોકોને રોગ થયો હોય તો એના રિલેટેડ આયુર્વેદા ટ્રીટમેન્ટ આપીએ છીએ, જેમાં પંચકર્મ થેરાપી, આયુર્વેદિક આહાર પણ સજેસ્ટ કરીએ છીએ અને એને મેડિસિનની જરૂર હોય તો આયુર્વેદા મેડિસિન પણ આપીએ છીએ. અને યોગાનું પણ અમારે ત્યાં છે સેન્ટર, મેડિટેશન કરાવીએ છીએ. પછી અગ્રાવતમ આયુર્વેદાનું આહારની રીતે આખું અમે સેટઅપ કરેલું છે કે જેને ડિટોક્સની જરૂર છે એને ડિટોક્સ પ્રમાણેનો આહાર મળે છે અને જેને કોઈ પણ તકલીફ છે, નાડી પરીક્ષણ કરીને વાત, પિત્ત, કફ અને એના રિલેટેડ અમે એને ગાઈડન્સ આપીએ છીએ કે તમારા માટે આ આહાર વ્યવસ્થિત છે અને વાત, પિત્ત પ્રમાણે એને અમે આખો ડાયટ પ્લાન આપીએ છીએ. અમારે ત્યાં જે વિલેજમાંથી પણ ઘણા બધા પીપલ્સ આવતા હોય છે, તો જેને ઘણાને ઓરલ કેન્સર થઈ ગયેલું હોય છે અથવા ઘણા અસાધ્ય રોગોથી ઘણી વ્યક્તિ પીડાતી હોય છે, તો અમે તેને આયુર્વેદિક પ્રમાણે એને આખું ગાઈડન્સ આપતા હોય છે. ઓરલ કેન્સર પ્રિવેન્શન માટે એને આફ્ટર ઓરલ કેન્સર એને રેડિયેશન પછી એને અમે કઈ રીતે એને આયુર્વેદિક અમે પદ્ધતિથી એને પંચકર્મ એ કરી શકે, કયો એને આહાર લેવો જોઈએ અને કઈ મેડિસિન એ પોતે ઘરે બનાવી અને કરી શકે, એનું પણ અમે ગાઈડલાઈન આપીએ છીએ.
ટોબેકો, બેઝિકલી ટોબેકોનું પ્રોડક્ટ્સ આપણે એટલું બધું સેવન છે કે ઇઝીલી અવેલેબલ છે અને માણસોનું આપણે કહીએ તો સૌથી વર્સ્ટ એ કહેવાય કે ઓલ ઓવર વર્લ્ડમાં આપણું ગુજરાત ફર્સ્ટ આવે છે ઇન ઓરલ કેન્સર અને એનું રીઝન છે ટોબેકો, જે દુઃખદ રીતના માણસો એમ કહીએ ને કે હેબિટના રીતના ખાય છે. હવે એ સેવન કરવામાં આગળ એનાથી ઓરલ કેન્સર થાય, પછી ઓએસએમએફ જેવા ઇસ્યુ થાય કે ઓએસએમએફ એક મોઢું પ્રી કેન્સરસ કન્ડિશન છે જેના લીધે મોઢું ઓછું ખુલે, પછી અગર ધ્યાન ના દેવામાં આવે તો ઓરલ કેન્સર સુધી લીડ થાય છે. અને સૌથી સેડ પાર્ટ એ છે કે હાઈએસ્ટ કેસીસ આપણા ગુજરાતમાં રેકોર્ડ થાય છે. આ પ્રોડક્ટ છે કે જે ગુટકા છોડી ના શકતા હોય, ક્વિટ કર્યું પણ પાછા ચાલુ થઈ જાય છે, એના માટે આ ફૂલ વન મંથની કીટ આવે. એનાથી આનાથી એ લોકોએ અંદર કીટની અંદર એનર્જી બસ લોજેન્જીસ છે, પછી ક્યુએસજી ગમીસ છે, ક્યુએસજી નિકો ચ્યુઇંગમ છે, એ લેવાની અને એનાથી એમને વન મંથ પછી જે હેબિટ હોય એ ઓછી. અને કદાચ તો કોઈ કોઈ અમારા પેશન્ટ્સ હોય કે જે ક્વિટ ના કરી શકતા હોય, કે એનું રીઝન છે કે નિકોટિન ના મળતો હોય શરીરમાં, એ લોકો આ કીટ યુઝ કરવાથી નિકોટિન રિપ્લેસમેન્ટ થેરાપી અને નેચરલ પૂરું જે અશ્વગંધા, જિન્સેંગ ને એલોવેરાથી એ લોકોને બેનિફિટ્સ મળે.
હોલિસ્ટિક લાઇફસ્ટાઇલ કેન્દ્ર, જ્યાં દિગ્દર્શક માટે રોગ માટે નહીં, જીવનશૈલી સુધારવા માટે મળે છે. ઓએનજીસી, સીઆરપીએફ, ઇસરો જેવી સરકારી કર્મચારીઓ માટે ખાસ વિશેષ પેકેજ પણ અહીંયા પૂરા પાડવામાં આવે છે. ડૉક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટરનું સ્લોગન છે, તમારું આરોગ્ય અને અમારી જવાબદારી, સાથે દર્દીઓની ખૂબ જ સેવાઓ કરી રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.